બે સગીર દીકરીઓ સાથે અડપલા કરનાર વૃદ્ધ આરોપીને પોલીસે ઝડપી લીધી ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ગામે સગીર વયની બે દીકરીઓ સાથે શારીરિક કરવાના ગંભીર ગુનામાં પોલીસે કાળુ મંગાભાઈ બેરડીયા નામના એક વૃદ્ધ આરોપીને ઝડપે પાડ્યો છે આ કૃત્ય બદલ કાળુ બેરડીયા વિરુદ્ધ મોટા ખોટવડા પોલીસ મથકમાં બે અલગ અલગ ફરિયાદો નોંધા હતી જેના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તારીખ અઠ્યાવીસ દસ બે હજાર દસ અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવેલ છે બનાવની વિગત એવી છે કે આ કામના જે ફરિયાદી છે એ પોતાની દીકરી અને સૌથી નાના દીકરા સાથે જ્યારે ઘરે એકલા હતા એવામાં એમની જે નાની દીકરી છે જેની ઉંમર ત્રણ વર્ષ છે તેઓ ઘરે મળી ન આવતા તેમના દ્વારા આજ આજુબાજુ અને ગામમાં પૂછપરછ કરવામાં આવે છે જે બાબતે તેમને તેની દીકરીની કોઈ ભાડ ન મળતા તે તેમના રિલેટિવને ત્યાં એમની પૂછપરછ કરવા માટે જાય છે એવામાં થોડા સમયમાં તેમની જે દીકરી છે નાની દીકરી તે પોતાના ઘરે પરત ફરે છે અને ગભરાયેલી હાલતમાં હોય છે જે બાબતે તેઓ એ દીકરી સાથે વાતચીત કરે છે કે એ ક્યાં હતા આ સમય દરમિયાન એવામાં એમને જાણવા મળે છે કે દીકરી જ્યારે બાલ્કનીમાં રમતી હોય છે ત્યારે તેમના જ ગામના એક દાદા છે જે આ કામના આરોપી છે કાળુભા મંગાભા બેરડિયા તેઓ તેના ઘરે આવે છે અને આ દીકરીને લલચાવી ફોસલાવી અને તેમના ગામમાં આવેલ એક દુકાનની પાછળ લઈ જઈ તેની સાથે શારીરિક અડપલા કરે છે અને આ સમગ્ર બનાવમાં જે દીકરી છે ગભરાઈ જાય છે અને ભાગીને ઘરે આવે છે અને આ સમગ્ર બનાવની જાણ આ કામના ફરિયાદી એટલે કે તેના પિતાશ્રીને કરે છે જે બાબતે તેમના પિતાશ્રી દ્વારા તમામ જે ઘરના પરિવારના અન્ય મેમ્બર્સ છે તેમને આ બનાવ અંગે જાણ કરવામાં આવે છે જેમાં તેમને જાણવા મળે છે કે આ જે દીકરી છે તેનાથી તેની મોટી દીકરી જેની ઉંમર આઠ વર્ષ છે તેની સાથે પણ આજ આરોપીએ અગાઉ આ એક એક મહિના પહેલા આ બાબતે શારીરિક અડપલા કરે જે સમગ્ર બનાવમાં જે તે સમયે તે જે એમની દીકરી છે તે ડરી ગયેલ હોય જેથી જાણ પરિવારને ન કરેલ હોય અને આજે આ બનાવની જાણ પરિવારને કરતા ફરિયાદીશ્રી દ્વારા સમગ્ર બનાવની જાણ પોલીસ સ્ટેશન ને કરવામાં આવે છે અને આ સમગ્ર બનાવને ધ્યાને લઈ અને મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક પોક્સો એક્ટ અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની કાયદેસર અટક કરવામાં આવેલ છે